પણ આજે એવો અનોખો એક નજારો જોવા મળ્યો કે અઢારે વરણ આ આ વિકાસ યાત્રામાં જોડાયા છે, તેનો મને આનંદ છે.
કાલોલ વોર્ડ નંબર ચારમાં આજરોજ કાલોલ ધારાસભ્ય ફતેસિંહ ચૌહાણની અધ્યક્ષતામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા અઢારે વર્ણને સાથે લઈ ભવ્ય રેલીનું આયોજન કર્યું હતું. માત્ર વોર્ડ નંબર ચારના મતદારોની હાજરીએ અપક્ષોના હોશ ઉડાવી દીધા છે. કાલોલનો જાગૃત થયેલો મુસ્લિમ સમાજ મોટી સંખ્યામાં રેલીમાં જોડાતા કાલોલ નગરપાલિકા ઉપર ભાજપની એકતરફી જીત નિશ્ચિત બની છે. મુસ્લિમ સમાજે નરેન્દ્ર મોદી અને fatesinhchouhan ઉપર વિશ્વાસ મૂકી bhajap સાથે જોડાતા અત્યાર સુધી વિકાસથી વંચિત રહેલા મુસ્લિમ વિસ્તારોની કાયાપલટ થશે. ગુડ્ડુભાઈ તથા ભાજપના સમર્થનમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજની મહિલાઓ ધર્મની મર્યાદાનું પાલન કરી રેલીમાં જોડાઈને ભાજપને મત આપી વિજય બનાવવાની અપીલ કરતી જોવા મળી હતી. ચૂંટણી પ્રચારના અંતિમ ચરણોમાં મતદારોને રીઝવવા માટે દરેક ઉમેદવારો પૂરજોશમાં પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. ત્યારે વોર્ડ નંબર ચારમાં ભાજપના ઉમેદવારોની પેનલના મોહમ્મદ આસિફ પઠાણ ઉર્ફે ગુડ્ડુભાઈ, ગુલાબભાઈ મથુરભાઈ સોલંકી, મીનાક્ષીબેન અશ્વિનભાઈ ગોસાઈ અને મંજુલાબેન નટુભાઈ પરમાર દ્વારા ભવ્ય સમર્થન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે વોર્ડ નંબર ચારમાં ભાજપની પેનલમાં લઘુમતી કોમના મોહમ્મદ આસિફ ઉર્ફે ગુડ્ડુભાઈને ટિકિટ આપતા પહેલીવાર મુસ્લિમ મતદારોનું પણ ભારે સમર્થન સાંપડી રહ્યું હોવાનું જાણવા મળે છે. જેને પગલે બુધવારે ભાજપની રેલીમાં પહેલીવાર મોટી સંખ્યામાં બુરખાધારી મુસ્લિમ મહિલાઓ પણ ઉમટી પડતા લોકશાહીનું નયનરમ્ય દ્રશ્ય જોવા મળતા હતા. વોર્ડ નંબર ચારમાં આ વખતે ભાજપના ભોકાલ જેવા પ્રચંડ જન સમર્થન સાંપડતા હરીફ ઉમેદવારોના સુપડા સાફ થઈ જવાના એધાણ જોવા મળે છે.
આજનો મિજાજ અને આ દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્ર મોદી સાહેબની વિકાસ યાત્રાની અવધિમાં વિપક્ષો કઈ ખોવાઈ જાય કોઈ ખબર નહીં પડે એવી કાલોલની જનતા વોર્ડ નંબર ચારની સિર્ફ આ રેલી છે, છતાં જનતા વિકાસ યાત્રામાં જોડાય છે. મને પૂરો વિશ્વાસ છે કે અમારી તમામ પેનલો અપક્ષોને ભૂઈ ભેગા કરીને જીતવાના છીએ. જબરજસ્ત કમલેશ બારોટ સહિત પણ આજે એવો અનોખો એક નજારો જોવા મળ્યો કે અઢારે વરણ આ આ વિકાસ યાત્રામાં જોડાયા છે, તેનો મને આનંદ છે.
હે રોણા શેર મારે, રોણા શેર મારે, ચાલી ભાજપની ગાડી ગેર મારે. ડાગના પડે.